નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેર પોલીસ સ્ટેશન ખાતે પંદર એપ્રિલના રોજ આગામી રામનવમીના તહેવારને અનુલક્ષીને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન સાવરકુંડલા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી વેલઈ વૈદ્ય સાહેબ અને પીઆઈ શ્રી પરમાર સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવેલ હતું. અને આ બેઠકની અંદર નાયબ પોલીસ અધિક્ષક શ્રી વેલઈ વૈદ્ય સાહેબે બંને સમાજના આગેવાનોને આ તહેવાર શાંતિપૂર્ણ રીતે માહોલમાં ઉ- ઉજવાય તે અંગેની જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ હતી. જ્યારે પીઆઈ પરમાર સાહેબે પણ આગેવાનોને સંબોધતા જણાવેલ હતું કે આ રામનવમીનો તહેવાર કોમી એકલાસ અને ભાઈચારા સાથે ઉજવાય તે બંને સમાજ એકબીજાને સાથ સહકાર આપે તે ખૂબ જ જરૂરી હોવાનું પણ તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. ત્યારે આ બેઠકની અંદર ઉપસ્થિત હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ જણાવ્યું હતું કે સાવરકુંડલા શહેર કાયમી રીતે કોમી એકતાના પ્રતીક રીતે રહ્યું છે, ત્યારે આ તહેવાર પણ કોમી એકલાસ, શાંતિ અને ભાઈચારા સાથે ચોક્કસપણે ઉજવાશે તેવી બંને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ બાંહેધરી આપી હતી.
એટલે સંકલનમાં રહીને આપણે પરમ દિવસ પહેલા પ્લાનિંગ કરવું છે કે કોઈ પણ જાતનું એવું હોય કે આપણે રૂલ્સમાં કંઈક ચેન્જ કરવાની જરૂર છે અને જેમ તમે બાંયધરી આપી છે શ્યોર આપણે એ વેબસાઇટ કરીશું કે
અને આ શાંતિ સમિતિની બેઠક ખૂબ ખૂબ જ શાંતિપૂર્ણ અને કોમી સૌહાર્દ અને ભાઈચારાના માહોલમાં પૂર્ણ થયેલ હતી.
હોય જે નવા છોકરાઓ હોય એને તમારે આ વાતની ગંભીરતા સમજાવવાની છે.
બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.
તમે તો ખ્યાલ છે, તમે લોકો તો નહીં હોય, કેમ કે તમે જવાબદાર છો. અહીંયા તો એટલા બધા લોકો, લાખો લોકોની આપણી લાખની વસ્તી છે, એમાંથી તમે આ પચીસ ત્રીસ ચાલીસ જણા હાજર છો. પણ આ મેસેજ તમારા લોકોએ ત્યાં ફોરવર્ડ કરવાનો છે કે ભાઈ આ આપણે જે કોઈ તમને જ ખ્યાલ હોય છે, અમારાથી પણ વિશેષ તમે જાણતા હોય છે કે તમારા વિસ્તારમાં, તમારા સમાજમાં, તમારી જ્ઞાતિમાં, તમારા મોહલ્લાની અંદર કોણ એવો વ્યક્તિ છે કેને પ્રશ્ન છે, તો એ આ પ્લેટફોર્મ નથી, પ્લેટફોર્મ છે પોલીસ સ્ટેશન. તમે ગમે ત્યારે આવી શકો છો.
બિલકુલ. અને તમને એવું લાગતું હોય કે અમુક આ પાંચ સાત જણા છે જે કદાચ પ્રીવિયસ એવી હિસ્ટ્રી રહી હોય કે જેમાં ન્યુસન્સ કરવાવાળા હોય, કે આમાં તમને લાગતું હોય કે આ વખતે એ કદાચ આવું કંઈક કરી શકે છે, કેમ કે એની માનસિકતા એવી જ હશે, તો એ પરમ દિવસ પહેલા અમને કહી શકો તો અમે એમના અટકાયતી પગલાં અત્યારે જ લઈ શકીએ, જેથી કોઈ જાતનો એવો બનાવ ન બને ને આપણો બધાનો પ્રસંગ શાંતિપૂર્વક રીતે પતી જાય. તો આ મિટિંગ મેઇનલી એને માટે જ રાખેલી છે. અને જેમ પરમાર સાહેબે કીધું કે આપણે તમારે આ મેસેજ તમારા જે સમાજના આગે બીજા જે યુથ છે, જે યુવાનો છે, જે બીજા એવા આપણા વ્યક્તિઓ છે જે નવા નવામાં જોડાય છે સેલિબ્રેશનમાં, એ પણ કોઈ જાતનું એવું પગલું ન ભરે કે જેનાથી શાંતિનો ભંગ થાય, તો એ તમે જ તમે જ એના એ જે શાંતિના એમ્બેસેડર તરીકે તમે એ મેસેજ ત્યાં પહોંચાડવાનો છે.
એમાં સાહેબ એટલા માટે.